જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવદ સ્મરણ. શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય. Pushti Satsang ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હાર્દિક સ્વાગત છે. વૈષ્ણવો, બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં વાર્તા છે બાવનમી, વૈષ્ણવ પણ બાવનમાં, શેઠ રાજનગરના. તો વૈષ્ણવો, એ વાર્તા છે આપણે ત્રણ ભાગમાં સાંભળી ચૂક્યા છીએ. આજે વાર્તા આગળ ચલાવીએ છીએ. અત્યાર સુધીની વાર્તામાં આપણે જોયું છે કે શ્રી ગુસાઈજીએ સ્ત્રી પુરુષ વૈષ્ણવ છે એમને ત્યાં ચાર વૈષ્ણવોને મોકલ્યા, પણ તેઓ વૈષ્ણવોનો દોષ દર્શન કરીને આવ્યા છે શ્રી ગોકુળ. તો હવે વાર્તા છે એ આગળ ચલાવીએ. તો પેલા ચાર વૈષ્ણવો છે એ ગોઘાટથી પાછલી બે ઘડી રાત રહી ત્યારે ઉઠીને શ્રી ગોકુળ ભણી જાય છે. સવારે પહોર દિવસ ચડતા તે શ્રી ગોકુળ આવે છે. ત્યારે શ્રી ગુસાઈજી શ્રી નવનીત પ્રિયાજીને રાજભોગ ધરીને શ્રી શ્રી ઠકુરાણી ઘાટ પર મધ્યાહન સંધ્યા કરવા માટે પધારે છે. તે વખતે ચારેય આવી અને તેમને દંડવત કરે છે. તેઓ એ ચારેય વૈષ્ણવો પર અપ્રસન્ન થઈને પીઠ દઈ બેસે છે, કેમ કે પ્રભુની પીઠમાં બહિર્મુખતા રહેલી છે રહે છે. એથી જાણ્યું કે આ ચારેય વૈષ્ણવો બહિર્મુખ છે, માટે એમને પીઠનું દર્શન છે એ કરાયું. તો ત્યારે એ ચારેય વૈષ્ણવો શ્રી ગુસાઈજીને એવી વિનંતી કરે છે કે મહારાજાધિરાજ, અમારો શું અપરાધ છે? અમે આપના કહેવાથી આગ્રામાં વૈષ્ણવ પાસે જઈ આવ્યા. આ સાંભળીને તેઓ ખીજાઈને કહે છે કે અમે તમને એ વૈષ્ણવોની ક્રિયા જોવા માટે નહોતા મોકલ્યા. ત્યારે ત્યાં બે ચાર દિવસ રહીને વૈષ્ણવોના હૃદયનો ભાવ જો જોજો, વૈષ્ણવો છે એના ભાવ જો તે છે એ સમજતે. ઉલટાના તમે તો એ કે વૈષ્ણવોનો અપરાધ કર્યો, તેથી તે એ વૈષ્ણવના શ્રી ઠાકોરજીએ તમને દર્શન નથી આપ્યા. એ સ્ત્રી પુરુષે અત્યાર સુધી ખાધું નથી, ખૂબ ખેદ કરે છે, તમે ત્યાંથી પ્રસાદ લીધા વગર આવ્યા, તેથી મારા હૃદયમાં ખૂબ દુઃખ થાય છે. આ સાંભળીને એ ચારેય વૈષ્ણવ શ્રી ગુસાઈજીને દંડવત કરીને ફરી આગ્રા જવા નીકળે છે. તેઓ પરસ્પર એમ કહે છે કે આપણી ચારેયની બુદ્ધિ બેર મારી ગઈ કે શ્રી ગુસાઈજીએ આપણને મોકલ્યા હતા, એ શ્રી ગુસાઈજીના વચન પર આપણને વિશ્વાસ ના રહ્યો.
પછી સવારે વહેલા ઉઠીને ચારેય વૈષ્ણવ ચાલી નીકળે છે અને પેલા વૈષ્ણવ છે બ્રાહ્મણ વૈષ્ણવ, એને ત્યાં એ જાય છે અને સ્ત્રી નાહીને રાજભોગની રસોઈ કરી રહી છે અને પુરુષ શ્રી ઠાકોરજીના શૃંગાર કરીને ભોગ ધરીને પોતે બહાર આવીને બેસેલો છે. એ ચારેય વૈષ્ણવોને જોઈને તે દોડીને તેમના પગે પડે છે અને કહે છે કે વૈષ્ણવો, અમે તમારો મોટો અપરાધ કર્યો, તમારો અપરાધ થઈ ગયો છે, એથી અમારા પર શ્રી ઠાકોરજીએ અપ્રસન્ન થઈને અમને દર્શન આપ્યા નહીં, તેથી હવે તમે અમારો અપરાધ કે ક્ષમા કરો, તમે જેમ કરશો તેમ હવે અમે કરીશું. એમ એ ચારેય વૈષ્ણવો બ્રાહ્મણને કહે છે. તો આ સાંભળીને તેનું હૃદય છે એ ભરાઈ આવે છે. વૈષ્ણવો બેસો, પ્રભુ બધું જ સારું કરશે, એમ તેઓ તેમને કહે છે. તો પછી એ બ્રાહ્મણ વૈષ્ણવોને ઉષ્ણોદકથી સ્નાન કરવા કહે છે. તેઓ સ્નાન કરે છે, પછી તેઓ નાહીને પોતાના નિત્ય નિયમ કરે છે અને પછી રાજભોગ ધરીને સ્ત્રી બહાર આવે છે અને ચારેય વૈષ્ણવોને ભગવત સ્મરણ કરીને ઘણી રીતે દીનતા કરીને અમારો અપરાધી કે ક્ષમા કરો, અમે કે સંસારમાં પડ્યા છીએ, દોષરૂપ થઈ રહ્યા છીએ, આમ કહે છે. એ સાંભળીને તેઓ તેને એમ કહે છે કે તમે તો ધન્ય છો, અમે કે અને તમારો ધર્મ પણ કે પરમ અને ઉત્તમ તમારો ધર્મ છે. શ્રી ગુસાઈજીએ શ્રી મુખેથી કે તમારી સરાહના કરી છે અને તમારું સ્વરૂપ અમે ન જાણી શક્યા, એથી આટલું દુઃખ અમે પામ્યા. તો આમ આ ચારેય વૈષ્ણવો કહે છે. આ બ્રાહ્મણ વૈષ્ણવ લીલામાં છે ને એ મૃદુ ભાષિણી છે. જે આપણે બ્રાહ્મણની આ વાત કરીએ છીએ ને સ્ત્રી પુરુષની, એમાં આ બ્રાહ્મણ છે ને એ મૃદુ ભાષિણી છે અને લીલામાં, અને બ્રાહ્મણ વૈષ્ણવની સ્ત્રી છે ને એ કોમલાંગીની છે, કોમલાંગી છે અને બંને છે ને એ સ્તુતિ રૂપા જૂથના છે. તો આ ચારેય વૈષ્ણવો આ બંનેને બંનેની બે બે સહચરી એટલે સખી છે, સહચરી છે અને એમના નામ હંસગામિની, બ્રહ્માનંદિની, કોકિલા અને કલાવતી છે. આ લીલા પરિકરની વાત ચાલે છે. લીલામાં એમનું નામ બધાનું શું છે એ તો હંસગામિની અને બ્રહ્મનંદિની મૃદુભાષિણીની સહચરીઓ છે. કોકિલા અને કલાવતી એ બંને કોમલાંગીની સહચરી છે. તો આ ચારેય સહચરીઓના ભાવનું પણ પોષણ મૃદુભાષિણી અને કોમલાંગી કરે છે. તેથી અહીં પણ શ્રી ગુસાઈજીએ પોતે આ ચારેય વૈષ્ણવોને આ વૈષ્ણવ પાસે મોકલ્યા, પણ પહેલા એ વૈષ્ણવોએ એમનું સ્વરૂપ જાણ્યું નહીં, તેથી દુઃખ પામ્યા. અને પછી શ્રી ગુસાઈજીએ રીસના બહાને અનુગ્રહ કરીને એમને પાછા મોકલ્યા. તો રીસ કરવાનું, ખીજાવાનું કારણ તો ખોટું વૈષ્ણવો, એ તો ખાલી અનુગ્રહ કરવા માટે.
તો અહીંયા અનુગ્રહ કરી અને પાછા એમને મોકલ્યા. ત્યારે આ ચારેય વૈષ્ણવને આ વૈષ્ણવના સ્વરૂપનું જ્ઞાન થયું છે અને એમના સંગથી પોતાના સ્વરૂપનું પછી એને જ્ઞાન થયું. પછી સમય થયે સ્ત્રી પુરુષે પુરુષ સ્ત્રીએ છે રાજભોગ ચડાવીને, આચમન કરાવીને, બીડી આરોગાવીને પછી રાજભોગ આરતી વેળાએ ચારેય વૈષ્ણવોને દર્શન માટે બોલાવ્યા. શ્રી ઠાકોરજીએ ચારેયને ક્રોધ સહિત દર્શન આપ્યા આપ્યા ખરા આજ ખેલે. તેથી તેઓ ખૂબ ભય પામ્યા, કેમ કે શ્રી ઠાકોરજી વૈષ્ણવના અપરાધથી અપ્રસન્ન થાય છે, એટલે વૈષ્ણવનો અપરાધ ક્યારેય પણ ન કરવો. તેથી સુરદાસજીએ પણ એવું ગાયું છે કે હમ ભક્તન કે ભક્ત હમારે, સુન અર્જુન પરિતિજ્ઞા મેરી, મારી પ્રતિજ્ઞા સાંભળે એમ. યહ વ્રત ટરત ન ટારે, આ વ્રત છે ને એ કોઈના ટાયરે ટરશે નહીં, કેવો આ મારી પ્રતિજ્ઞા છે. શું કે હમ ભક્ત કે ભક્ત હમારે, ભક્તના કાજ લાજ હો છાંડો પાઉ પ્યાદે ધાઉં, જહાં જહાં ભીર પરે ભક્તન કો તહાં તહાં જઈ છુડાવું, તો ન્યા જઈને હું ભક્તને છોડાવું એમ પ્રભુ કે. જોઈ બેર કરે ભક્તન સો સો વેરી નિજ મેરો, ભક્તની સાથે કોઈ વેર કરશે તો એ મારો વેરી થાય. દેખી વિચારી ભક્તન કે નાતે રથ હાકત હું તેરો. વાહ ભાઈ વાહ. ભક્તન કે જીત હો જીતો, ભક્તન હારે હારું. ભક્તની જીત તો કે મારી ભગવાન કે જીત, અને ભક્ત હારે તો કે હું હારું. તો સુરદાસજી જો ભક્ત વિરોધી, સુરદાસ જો ભક્ત વિરોધી સો ચક્ર સુદર્શન મારું. ભક્તના વિરોધી હોય ને તો પ્રભુ કે હું તો સુદર્શન હલાવી લઉં. તેથી આ ચારેય વૈષ્ણવોએ આ બ્રાહ્મણ સ્ત્રી પુરુષ છે એ બ્રાહ્મણ સ્ત્રી પુરુષ વૈષ્ણવોનો અપરાધ કર્યો, માટે એમને આવા દર્શન આપી અને ભય ઉત્પન્ન કર્યા. પણ આ ચારેય વૈષ્ણવો શ્રી ગુસાઈજીના સેવક છે, તેથી આ પ્રકારે ભય કરાવી પૂર્વ દોષની નિવૃત્તિ કરી છે. પેલા જે દોષ થયો એમનાથી એની નિવૃત્તિ કરાવી અને પછી અનુગ્રહ કર્યો. તે હવે કે છે તો પછી અનુસર થયો ત્યારે ચારેય જણ અંદરો અંદર કે છે કે શ્રી ઠાકોરજીએ દર્શન તો આપ્યા પણ ક્રોધ સાથે આપ્યા. હવે આ સ્ત્રી પુરુષ જે કે ને તેમ કરીએ કે જ્યારે એ બંને બે જણને પ્રસન્ન કરશું ને ત્યારે શ્રી ઠાકોરજી પ્રસન્ન થશે. પછી એ બંને સ્ત્રી પુરુષ તેઓની પાસે આવીને જે રીતે તેઓની ખુશી હોય તેમ કરવા તેઓને કે છે કે ચાહો તો અનસકડી પ્રસાદ લ્યો, ચાહો તો સકડી પ્રસાદ લો, કોઈ વાતનો સંકોચ કરશો નહીં કે એમ તેઓને કે છે. આ સાંભળીને તેઓ તેમના શ્રી ઠાકોરજી જે સામગ્રી આરોગ્ય હોય ને એ ધરો, તેમાં પ્રથમ તો સકડીની પાતળ ધરો. હવે અમારા મનમાં કે સંદેહ નથી એમ જણાવે છે. એ પછી એ બંને ચારેય વૈષ્ણવોને મહાપ્રસાદની સકડી અનસકડી પાતળ ધરે છે અને ચારેય છે ખૂબ રાજી થઈને મહાપ્રસાદ લે છે અને પછી ઉઠીને હાથ ધોઈને કોગળા કરે છે. એ પછી એ બંને તેઓને બીડી આપે છે.
અને તે તેઓ ખાય છે. અને તે પછી પેલા બંને સ્ત્રી પુરુષ હવે મહાપ્રસાદ લે છે. તો મહાપ્રસાદ લઈને ચોખા કરીને પોતના કરીને ચારેય વૈષ્ણવ પાસે આવીને બેસે છે અને પછી ભગવદ ચર્ચા પણ કરે છે. પછી ઉત્થાપન સમયે સૌ ઉઠે છે. સેન સુધીની સેવા પહોંચી ચારેય વૈષ્ણવોને એ બંને સ્ત્રી પુરુષ મહાપ્રસાદ લેવડાવે છે. સ્ત્રી પુરુષ રોજ માત્ર એક જ વાર પ્રસાદ લે છે અને ફરીવાર પછી લેતા નથી. પછી રાત્રે ફરી ભગવદ વાર્તા થાય છે અને મંગળા સમયે ઉઠે છે. આમ પંદર દિવસ પસાર થાય છે. તેથી ચારેય વૈષ્ણવોના રોમ રોમમાં ભગવદ રસ સભર ભરપૂર થઈ જાય છે. અને એ ચારેય એ બંનેને દંડવત કરીને વૈષ્ણવી કે તમે તો ધન્ય છો, શ્રી ગુસાઈજીએ તમને આ રસનું દાન કર્યું છે. એ પછી ચારેય દર્શન કરવા જાય છે ત્યારે શ્રી મદન મોહનજી કૃપા દ્રષ્ટિથી જોવે છે. પ્રભુએ હવે કૃપા કરી, જેથી તેઓના રોમ રોમ છે એ પ્રફુલ્લિત થઈ જાય છે. અને પછી અનોસર થાય છે અને ચારેય વૈષ્ણવ એ બંને પાસે વિદાય માગે છે. એ બંને થોડાક વધુ દિવસ રહેવાનો આગ્રહ કરીને તમારા જેવા વૈષ્ણવો તો અમને ખૂબ દુર્લભ છે કે આ તો શ્રી ગુસાઈજીએ કૃપા કરીને તમને મોકલા છે, તેથી આટલો સંબંધ થયો, નહીં તો અમને વૈષ્ણવના દર્શન ક્યાંથી થાય, એમ તેઓ જણાવે છે. તો અહીંયા વૈષ્ણવો કેવો એમનો ભક્તિભાવ છે ગુસાઈજી પ્રત્યેનો એ પણ અહીંયા દર્શાવવામાં આવ્યું. એ પછી ચારેય વૈષ્ણવો એ બંનેને વિનંતી કરે છે કે અમે એકવાર તમને નારાજ કરીને ગયા હતા, તેથી શ્રી ગુસાઈજી અમારા પર અપ્રસન્ન થયા, તેથી જ્યારે તમે પ્રસન્ન થઈને અમને વિદાય આપશો ને ત્યારે જ અમે જઈશું. એથી એ બંને તેઓને ત્રણ રાત વધુ રોકાવા કહે છે અને તેઓ રોકાયા પણ છે. પછી ચોથે દિવસે રાજભોગ આરતી કરી એ ચારેય મહાપ્રસાદ લે છે અને પછી તેઓ એ બંનેની વિદાય માંગે છે. એ બંને શ્રી ગુસાઈજીને યથાશક્તિ ભેટ છે એ પાઠવીને બધા બાળકો સહિત શ્રી ગુસાઈજીને અમારા દંડવત કરજો, તમે કૃપા કરીને જલ્દી ફરી આવજો એમ કહીને તેઓને વળાવવા આવે છે. આગ્રાના દ્વારેથી તેઓ ખૂબ જ વિનંતી કરીને એ બંનેને પાછા મોકલે છે. એ બંને ઘરે આવે છે અને ચારેય વૈષ્ણવ શ્રી ગોકુળ તરફ પ્રસ્થાન કરે છે. તો ભગવદ રસમાં મસ્ત બનેલા આ ચારેય વૈષ્ણવો માર્ગમાં ચાલી શકતા નથી અને બાર દિવસે ઉત્થાપનના સમયે તેઓ શ્રી ગોકુળમાં આવે છે. ત્યારે શ્રી પ્રભુ ગાદી તકીએ બિરાજમાન હોય છે. તેઓ એ ચારેયને ભગવદ રસમાં મસ્ત બનીને આવતા દૂરથી જોવે છે. તેઓ ચાચાજીને કહે છે કે આ ચારેય વૈષ્ણવો છે એનો સંગ થયો એમ કહે છે. કે આ શું કહે છે કે હવે આ ચારેયને વૈષ્ણવોનો સંગ થયો. આ જે ચારેય વૈષ્ણવો ચાલી આવે છે એને હવે સાચા વૈષ્ણવોનો કે સંગ થઈ ગયો, એટલે આ બ્રાહ્મણ સ્ત્રી પુરુષનો.
તો એ પછી તેઓ શ્રી પ્રભુના ચરણ કમળમાં દંડવત કરીને, મહારાજાધિરાજ, આપે આજ્ઞા કરી હતી તેવા જ એ બંને છે. અમે અજ્ઞાનથી વૈષ્ણવની બાહ્ય ક્રિયા જોઈ તેનો અપરાધ કર્યો, તેથી આપ પણ અમારા પર અપ્રસન્ન થયા. એ સ્ત્રી પુરુષના ઠાકોર શ્રી મદન મોહનજીએ પણ પ્રસન્ન થઈને અમને દર્શન આપ્યા નહીં. પછી વૈષ્ણવ પ્રસન્ન થયા ત્યારે શ્રી ઠાકોરજી પણ પ્રસન્ન થયા અને આપ પણ પ્રસન્ન થયા, તો આપની કૃપાથી આવા વૈષ્ણવના દર્શન અમને થયા, એમ શ્રી પ્રભુને કહે છે. તો ભક્તના વૈષ્ણવના રાજીપામાં શ્રી ઠાકોરજીનો રાજીપો રહેલો છે એમ અહીં દર્શાવવામાં આવ્યું છે. વળી આ ચારેય વૈષ્ણવો પણ શ્રી ગુસાઈજી પ્રત્યે એટલો બધો ભક્તિભાવ ધરાવે છે કે તેઓને શ્રી વૈષ્ણવના દર્શન થયા બાબતે તેઓ શ્રી ગુસાઈજીની કૃપાનું ફળ ફળ છે એ સ્વરૂપે જ લેખે છે. તો ગુસાઈજીના કૃપા ફળ સ્વરૂપે જ એને લેખે છે. એ સાંભળીને શ્રી ગુસાઈજી કહે છે કે એ બંને સ્ત્રી પુરુષ ખૂબ સારી રીતે સેવા કરે છે. એમના મનમાં લૌકિક આવેશ એક દિવસ પણ આવતો નથી. તેઓ સદા ભગવદ ભાવમાં મગ્ન રહે છે. એમને પણ ચાચાજીના સંગથી આવી અનન્યતા દ્રઢ થઈ છે. તેથી વૈષ્ણવના સંગ વિના માર્ગ હૃદયારૂઢ નહીં થાય. આ રીતે શ્રી ગુસાઈજી પોતે શ્રીમુખે સ્ત્રી પુરુષના ખૂબ ખૂબ વખાણ કરે છે. તેથી એ સ્ત્રી પુરુષ પરમ ભગવદીય હતા અને પેલો શેઠ પણ શ્રી ગુસાઈજીનો કૃપાપાત્ર હતો. તેથી એમની વાર્તા ક્યાં સુધી કહેવી? શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. તો વૈષ્ણવો, આ હતા બસો બાવન વૈષ્ણવોમાંના બાવનમાં વૈષ્ણવની વાર્તા. વૈષ્ણવો, વાર્તા પ્રસંગમાં આનંદ આવ્યો હોય તો અવશ્ય વિડીયોને લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરજો, જેથીને પુષ્ટિ માર્ગીય સત્સંગો આ ચેનલ દ્વારા તમને અવિરતપણે પ્રાપ્ત થતા રહેશે. સર્વને મારા જય શ્રી કૃષ્ણ.